મોમેન્ટની ગેરંટી સાથે સાથે માલિક દ્વારા તાલીમ આપવામાં આવશે. 17 વર્ષના અનુભવી, ભારત સરકાર દ્વારા માન્ય સર્ટિફિકેટ. તાલીમાર્થીઓને ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ. તો આજે જ મુલાકાત લો મોમેન્ટ એજ્યુકેશન, તિરુપતિ બજાર, વિસનગર.
ભારત વિકાસ પરિષદ વિસનગર દ્વારા સતત બીજા વર્ષે પણ પોતાના માટે દોડો થીમ અંતર્ગત શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ઓપન એર થિયેટર ખાતે બીવીપી મેરેથોન 2નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના 1500થી વધારે દોડવીરો વહેલી સવારે આવી પહોંચ્યા હતા. આજના કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત અમદાવાદના પ્રખ્યાત એનઆર ફિટનેસ ગ્રુપ દ્વારા ઝુમ્મા ડાન્સથી એરોબિક કસરતોની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ભારત વિકાસ પરિષદના સભ્યોની સાથે સાથે શહેરના દોડવીરોએ ભારે ઉત્સાહ સાથે આનંદ ઉઠાવ્યો હતો. આજની મેરેથોન 2માં મુખ્ય સ્પોન્સર એવા સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ, આરતીબેન પટેલ, મામલતદાર ઇલાબેન ઉપાધ્યાય, સમર્થ ડાયમંડના કામિનીબેન પટેલ, મહિલા સંયોજિકા હેમાબેન સોની, સેફ ગેસ સર્વિસના અબ્દુલ કાદિર વહોરા, જૈનબ વહોરા, શહેર police inspector OG Sisodia, doctor L K Patel, doctor Arunbhai Rajput, Bharat વિકાસ પરિષદના પ્રમુખ ડોક્ટર નિખિલભાઈ ઠક્કર, મંત્રી રાકેશભાઈ ગુપ્તા, પ્રોજેક્ટ ચેરમેન નિલેશભાઈ પટેલ, કો પ્રોજેક્ટ ચેરમેન વિશાલ ચૌધરી અને મલય મણિયાર અને સહયોગ આપનાર મહેશ નીચા, બેંક ઓફ બરોડા, ગેટવે શોરૂમ, પ્રીતમ ટાઇલ્સના માલિક હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. આજના કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન પ્રકાશભાઈ પટેલે કર્યું હતું, જ્યારે કાર્યક્રમનું સફળ સંચાલન શૈલેષભાઈ અને સુહાગીનીબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સુહાગનીબેન પટેલે પ્રાર્થના દ્વારા વહેલી સવારના વાતાવરણને મંગલમય બનાવી દીધું હતું. આજની બીવીપી મેરેથોન 2ને ઉપસ્થિત મહેમાનો દ્વારા ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. જ્યારે 7 કિલોમીટરની દોડ પૂરી કરીને દોડવીરો પરત ફર્યા ત્યારે ભારત વિકાસ પરિષદના સભ્યો અને પરિવાર દ્વારા તમામ સ્પર્ધકોનું ફિનિશ કીટ અને મેડલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે સમગ્ર દોડવીરોમાં સૌપ્રથમ નંબર આવનારા ભાઈ અને બહેન તથા એક દિવ્યાંગ ભાઈનું ભારત વિકાસ પરિષદના પ્રમુખ તથા મંત્રી સહિત તમામ હોદ્દેદારો અને પ્રકાશભાઈ પટેલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમ વિશે માહિતી પ્રકાશભાઈ પટેલે આપી હતી.
ખાસ તો આજે અમારે વિસનગરની ભારત વિકાસ પરિષદ સંસ્થા દ્વારા સતત બીજા વર્ષે વિસનગરની અંદર મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે.
તો હું તમામ ભારત વિકાસ પરિષદના હોદ્દેદાર અને સભ્યશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ મેરેથોનની અંદર અમે ઘણા વર્ષોથી સાંકળચંદ પટેલ યુનિવર્સિટી, વિસનગર તાલુકા મજૂર સહકારી મંડળી, બેંક ઓફ બરોડા, પ્રીતમ ટાઇલ્સ અને બીજી સહયોગી સંસ્થાઓના મદદથી આજે મેરેથોનનું આયોજન થયું છે. હજારોની સંખ્યામાં વિસનગરવાસીઓ આજે મેરેથોનની અંદર પાર્ટિસિપેશન કરી રહ્યા છે. આજે સમગ્ર વિશ્વની અંદર જ્યારે દરેક નાગરિકો પોતાની હેલ્થ માટે કોન્શિયસ થયા છે, ત્યારે દરેક નાગરિકોની પોતાની ફિટનેસ જળવાઈ રહે, દરરોજ પોતે પ્રાણાયામ કરે, યોગા કરે, મેડિટેશન કરે અને પોતાના આ સ્ટ્રેસફુલ લાઈફની અંદર ખૂબ જ રિલેક્સ થઈ અને પોતાની પ્રગતિમાં, દેશની પ્રગતિમાં એક સારા નાગરિક તરીકે એ પોતાની જવાબદારી અદા કરે, એના માટે આજે આ ફિટનેસ અવેરનેસ માટે મેરેથોનનું આયોજન થયેલું છે. આપણા ભારત દેશના આદરણીય વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર વિશ્વની અંદર જે સંદેશ આપ્યો છે અને એના કારણથી વિશ્વ યોગા દિવસ પણ ઉજવવામાં આવે છે, ત્યારે ગુજરાતના અને ભારત દેશના નાગરિકોની જવાબદારી છે કે પોતે પોતાના હેલ્થ માટે કોન્શિયસ થાય અને એની એક જાગૃતિના માધ્યમ માટે આજે આ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. સતત બીજા વર્ષે ભારત વિકાસ પરિષદ દ્વારા વિસનગરની અંદર મેરેથોનનું આયોજન થયું છે. લગભગ 1500થી વધારે રનર્સ આજે આ પાર્ટિસિપેશન કરી રહ્યા છે અને અહીંયા સવારે ઝુમ્બા દ્વારા પણ બધાને પોતાની ફિટનેસ માટે ખૂબ જ એક્સરસાઇઝ કરવામાં આવી છે અને ઉત્સાહપૂર્વક બધા જ પાર્ટિસિપેન્ટ્સ આની અંદર જોડાયા છે. વિસનગરના અગ્રણીઓ પણ આજે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અહીંયા ઉપસ્થિત રહી અને એક પ્રેરણા આપી છે. અમારા વિસનગરના લોકલાડીલા ધારાસભ્ય અને ગુજરાત સરકારના માન્ય કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબે પણ આ મેરેથોનને સફળ થવા માટે અને જે પાર્ટિસિપેન્ટ્સ આની અંદર જોડાયા છે તે તમામને અભિનંદન આપેલા છે. અને આ જ રીતે વિસનગરનું ગૌરવ વધે, વિસનગરના દરેક નાગરિકોની હેલ્થ સારી રહે, દરેક વિદ્યાર્થીઓ પણ પોતાની ફિટનેસ પ્રત્યે અવેર થાય, એના માટે આ એક સરસ પ્રયાસ થઈ રહ્યો છે. અને આ કાર્યક્રમની અંદર હજારોની સંખ્યામાં આજે ઘણા બધા વિસનગરવાસીઓ જોડાયા છે, એનો અમને બધાને ખૂબ ખૂબ આનંદ છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.